નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 13 તારીખ, 12મો મહિનો 2024, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
55, 60, 65, 70, 85, 80, 95, 90, 95, 1000, 5, 10, 15, 20, 15, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 37, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 60, 1060. કરવા 61 ભાઈ કોઈને? 61, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 76, 1076. હિતો ઇઠો 80, 82, 84, 86, 88, 86, 1086 રૂપિયામાં લખીને ભાઈ અભિષેક.
1086 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય, જોઈ લો. 1086 રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લો. આ લૂઝનો ઢગલો. 1030 રૂપિયા ભાવ થયો બીટી 32 મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લો. 1030 રૂપિયા આજનો ભાવ થઈ ગયો છે બીટી 32નો.
15, 20, 15, 1015 કરવા ભાઈ કોઈને હોલ?
1015 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લો. 1020 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો.
20, 15, 1015, 1015 રૂપિયામાં ચિરાગ.
આ મગફળીનો ભાવ 1015 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લો. 1015 રૂપિયા ભાવ થયો.
900માં 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 945, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 60, 960. હાલે 60 ઉપર લસભાઈ.
960 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, વજનમાં સારું છે. 960 રૂપિયા ભાવ થયો આજનો 37 નંબરનો.
64, 1064, 65, 60, 68, 70, 72, 74, 17, 1074 રૂપિયા કૃષિ આવ્યા.
આ મગફળીનો ભાવ 1074 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય, જોઈ લો, કડ વગરનું. 1074 રૂપિયા આજનો ભાવ થઈ ગયો આનો.
1000, હાલ ભાઈ 1000 ઉપર. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28, 29, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 62, 64, 60, 68, 70, 72, 74, 77, 78, 80, 82, 80, 1080.
હા, 82, 83, 84, 86, 88, 90, 88, 1088 રૂપિયા થાય ભાઈ.
1088 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, વજનમાં સારું હોય અને દાણે પણ જોરદાર છે. 1088 રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો. જોઈ લો ક્વોલિટી.
કરવા 66, 65, 66, અરે ભાઈ 66, 68, 70, 72, 74, 76, 76, 76 રૂપિયામાં લખો, 76માં
1076 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારું હોય અને કડ વગરનું હોય. 1076 રૂપિયાનો ભાવ થયો બીટી 32નો. જોઈ લો ક્વોલિટી.
5, 10, 15, 20, 25, 30, 45, 50, 52, 54, 56, 58, 62, 64, 62, 62, 63, 64, 60, 68, 70, 72, 74, 76, 80, 82, 80, 900
980 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે, જોઈ લો. 980 રૂપિયા ભાવ થયો આજનો 39 નંબરનો. જોઈ લો, વરસાદમાં પલળેલી છે, જોઈ લો.
82, 1082 યોગેશ્વર લેજો.
આ મગફળીનો ભાવ 1082 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, 1082 રૂપિયા ભાવ થયો.